નમસ્કાર. સૌપ્રથમ મા સોનલને વંદન અને આજરોજ માતાજીના આશીર્વાદ લઈ અને ગ્રામ લોકો સાથે અમે ચર્ચા કરી. હું વલ્લભ વેલાણી, માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખ, આજે કાઠડા ગામની મુલાકાત લીધી અને થોડાક સમયથી મુદ્દો ચાલી રહ્યો છે ગૌચર. ગૌચર જમીન ખરેખર માંડવીની અંદર ત્રણ હજારથી એકત્રીસો પશુધન આવેલું છે ગાયોનું. કાઠડા ગામની અંદર પણ બે હજારથી પચીસ પચીસો જેટલી ગાયોધન આવેલું છે. હાલે ગૌચરના અને ગૌ માતાના નામથી જે સરકાર હાલે રાજ કરી રહી છે અને તેમના સત્તાધીશો, તેમના નેતાઓ ગૌચર દબાવવી નહીં, ગૌચર દબાવવાથી પાપ લાગે, આવા બધા મુદ્દાઓ અને આવી રજૂઆતો કરતા હોય છે. અને જ્યારે હાલે આટલી મોટી સેંકડો એકર જમીન, કાઠડા ગામની બસો ને બાર એકર અને માંડવીની ત્રણસો ને પંચોતેર એકર જમીન હાલે કાર્ગોને આપવામાં આવી રહી છે. કાર્ગો એટલે કોણ? અદાણી. અદાણીને આપવામાં આવી રહી છે. જે જમીન અદાણીને આપવાથી અહીંયા આગળ બસો એકર અગાઉ પહેલાં જમીન અહીંયા આગળ ડિફેન્સ માટે અપાવેલી જ છે, જેની અંદર સ્ટ્રીપ છે, બધું છે. કદાચ ખૂટતી જમીન હોય, ડિફેન્સ માટે જરૂર હોય તો એ આપી શકે છે, પરંતુ ચરિયાણાની જે જમીન બચેલી છે તે જમીન ઉદ્યોગપતિઓને આપી ને હાલે જે સત્તાધીશો એને મૌન ધારીને બેઠા છે તે લોકોને હું અહીંયા આજથી કહેવા માગું છું કે આ જમીન ઉપર કદાચ કોર્ટે સરકારની ફેવરમાં ચુકાદો આપ્યો હશે, ભલે આપ્યો હોય તો અમે આગળ સુપ્રીમ સુધી જઈશું. એમ તેમ છતાં પણ જો આ લોકો અને સરકાર સમજશે નહીં તો અમે તેની સામે આક્રોશથી અને જે કાંઈ બી પગલાં લેવા પડે કે જન આંદોલન કરવું પડે તે તમામ આંદોલનો અમે બિન રાજકીય રીતે કાઠડા ગામ સાથે જોડાયેલા છીએ. તેમજ આ ગૌચરની અંદર બાજુના સિરવા, મેરાવ, બારાપર, દુર્ગાપુર જેવા ગામોની પણ ગાયો અહીંયા આગળ ચરવા માટે આવે છે. હાલે આ જમીનો જે સરકારે પોતાના હસ્તગત કરી અને અન્ય જગ્યાએ જે જમીનો ફાળવવામાં આવેલ છે તે જગ્યા એવી છે કે જ્યાં ચારિયાણું ઉગી જ નથી શકતું. હવે એ જગ્યા એમને આપવામાં આવી છે. સાથે સાથે એ જમીનો અહીંયાથી કાઠડા ગામની જમીન જે આપવામાં આવી છે નાના લઈ જાય એ નવ કિલોમીટર કે આઠ કિલોમીટર જેટલી દૂર છે. અને માંડવી સીમની જે જમીન ત્રણસો પંચોતેર એને આપવામાં આવી છે તે જે જગ્યા બાંબડાઈ ગામની સીમમાં આપવામાં આવી છે તે તેત્રીસ કિલોમીટર દૂર છે. એટલે ગાયોને અહીંયાથી તેત્રીસ કિલોમીટર જવાનું ને રિટર્ન તેત્રીસ કિલોમીટર, છાસઠ કિલોમીટર. આજે મારી સાથે અહીંયા આગળ ગોવારિયા પણ ઊભા છે. એમને અમે વાત કરી, એમને પૂછ્યું તો એમને કીધું કે ગાયોને કદાચ ચરાવવા જવાનું હોય તો ચારથી પાંચ કિલોમીટર બહુ જ થઈ જાય, એનાથી વિશેષ એ લોકો ચારિયાણામાં જઈ શકે નહીં. હાલે જે સરકાર ગાયોના નામથી રાજમાં આવી છે અને આજે આપણે નાના હોય કે મોટા તમામ તમામ સમાજના લોકો ગાયનું દૂધ પીએ છે, ચા પીએ છે. તેમજ આપણા હિન્દુ સંસ્કૃતિની અંદર ગાયનું પંચામૃત બનાવવાનું હોય કે ઘરે દીવો લગાડવાનો હોય તો એમાં પણ ગાયના ઘીની જરૂર પડે છે. ત્યારે આ પશુધનને બચાવવાના બદલે એ લોકોને એને નષ્ટ કરવામાં આ લાગ્યા છે. ત્યારે અમે કોંગ્રેસ ગ્રુપ દ્વારા બિન રાજકીય રીતે અમે કાઠડા ગામને પૂરેપૂરો ટેકો આપીએ છીએ અને જે કાંઈ બી લડત થશે એની અંદર અમે એમને પૂરો સહકાર આપીએ છીએ. જય હિન્દ, જય ભારત.